તો કેમ છો બધા? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ, જય દ્વારકા.
જય શ્રી રામ.
છે નાસ્તો, નાસ્તામાં છે ચા અને રોટલી ને આ છે અમારી બિલ્લોરાની. આપણે સવાર સવારમાં નીકળી ગયા છીએ કપા વીણવા, ટિફિન લઈને, જોઈ શકો છો તમે. અને આ આપણી છે ગાડી, લઈને આપણે જવાનું છે કપા વીણવા. આ લઈ લીધું ટિફિન. આપણે નીકળી ગયા છે સવાર સવારમાં કપા વીણવા. હવે જાય છીએ આપણે કપા વીણવા, તમે જોઈ શકો છો. હવે આપણે પોગી ગયા છીએ વાડી જવાનું, જોઈ શકો છો. આ બધું વીણાઈ ગયેલું છે ને બાકીનું વીણવાનું બાકી છે, જોઈ શકો છો. છે ઉધડો કપા રાખેલો, બાકીનો બધો આ બધો વીણાઈ ગયો છે, આ બધો બાકી છે. તો આપણે તે હવે ધીમે ધીમે કપા વીણવાનું શરૂ કરી દઈએ છીએ ભાઈ. હવે કરીએ શરૂ કપા વીણવાનું આપણે. હવે વેળું નીકળી ગઈ છે ને હવે અમે જઈએ છીએ ચા પાણી પીવા. તો આવડા બધા નાસ્તો કરવા બેસી ગયા ગોપોના. અહીં જો હવે
હાય હેલો કે તો ખરું.
બધા નાસ્તો કરવા બેસી ગયા છે. તો આવડા નાસ્તો કરે, અમારે આ નાસ્તો કરવા બેસી ગયા.
બધાની ઉતારે.
તો ભાઈ અમે અમારો કપા વીણાઈ ગયો છે ને હવે અમે જઈએ છીએ કપા જોખવા. બધા જાય છે ઠેલી લઈને, જોઈ શકો છો કપા વીણાઈ ગયો છે બધો. તો ભાઈ બધો અમારો કપા વીણાઈ ગયો છે ને અમે આવી ગયા છે જોખવા. તો અમે જો ભાઈ આ રીતે બધા કપા જોખીએ છીએ, તમે કઈ રીતે જોખો એ કહેજો અમને. કપા અમારો બધો વીણાઈ ગયો છે ને હવે અમે આવી ગયા છે.
60 છે, 43.
તો ભાઈ, અમારો બધો કપાસ જોખાઈ ગયો છે ને હવે અમે ખડકી દઈએ ટ્રેક્ટરમાં. ટ્રેક્ટરમાં ખડકીને જવાનું છે બીજા ખેતર. તો બધો કપા ખડકી દઈએ. તો ભાઈ, અમારે એક ખેતર વીણાઈ ગયું છે ને હવે અમે જઈએ છીએ બીજા ખેતર. તો ભાઈ, બીજા ખેતર આવ્યા તો અહીંયા બપોર થઈ ગયા છે, તો અમે બધા ખાવા બેસી જઈએ છીએ. તો ભાઈ, જમવામાં છે સેવ ટમેટાનું શાક, છાશ, રોટલા, સીબડાનું આથણું ને છાશ. હા છે મારો હોય જો ક્યાં તડકે છે ખાવા બેઠા, અંધારું આવે હવે. તો ભાઈ, પડી ગઈ છે હાંજ ને હવે અમે જવાના છીએ ઘરે. જોઈ શકો છો, પડી ગઈ કે સાંજ ને હવે અમે જવાના છીએ ઘરે.